છો યુટ્યુબ ફેમિલી મજામાં? તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આપણે આજે આવ્યા છે વાડીએ બગડાટી બોલવા. આજે વાડીએ આપણે માંડવી બહુ હુકાય, એટલે આજે તો બગડાટી બોલાવીએ આપણે. જો લેમાનિયા હાંકવાના છે, લેમાનિયા આપણે લઈ લીધા, બધામાં આપણે મળી જવાના છે. હવે આટલું રહ્યું હાંકવાનું અને આપણે પાણી ચાલુ છે. માંડવી બહુ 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 અતિ સુકાય અને આપણે માંડવી આવી છે, કોમેન્ટ કરજો. અને આપણા બળદ બેઠા બેઠા હું ઊભા, સરસ મજાનો વાતાવરણ આવો છે. અને આપણે બગડાટી બોલી રેમાનિયાની, આપણે બે રેમાનિયા છે, બે પાટલા જાય. આવી ગયો છે ચા, આપણે પીએ છે. ચા આવી ગયો સરસ મજાનો. ગયો છે. હવે બે ત્રણ રહી હાકી લઉં બળદ આપણા અને બે ત્રણ ઉતરું રહી હું હાથે લીધું હતું અને અહીંયા છે આપણે પહોંચ્યા અને બળદ હાલે તમને બતાવું એકલા હાલે. જો મિત્રો, આપણે બળદ એકલા હાલે જો.